બોલો શું કરવું, ધંધો કાંઈ મળતો નથી અને આ એરું પકડવાનો ધંધો ચાલુ કર્યો મેં. બોલો શું કરવું, બીજો કાંઈ ધંધો જ નથી હાથમાં. તો આ એરું પૈસા મળે ને એવા કિમાય ન મળે. એક એરું પકડું 3000 રૂપિયા લઈ લે. લાય જવા દે, આગળ જવા દે. આ બેન ને એ બેન, તમારે એરું બેરું નથી ને વાડીમાં? હે, કેમ બોલ્યા નહીં? અરે બાપ રે, આ શું હે? આ વાડિયું વાળા બાપ ને આમ બીવરાઈ દે એવા ભૂત જેવું લાગે. મેં ભાઈ છે, લાય આગળ જવા દે.
બોલો શું કરું? પાણી વારવાનું છે ને આ મહણિયો વાલ ન ખુલતો, શું કરું? એ બાપુ અહીંયા આવો તો, આ વાલ નથી ખુલતો. એ અહીંયા હાલો, આ વાલ ન ખુલતો. બોલો શું કરું?
એ તે વાલ ખોલ્યો કે નહીં હવે?
એ બાપુ એમાં એવું છે, મારે પાણી વારવું છે પણ આ વાલ ન ખુલતો, શું કરું?
એ રામ ઊભી થા. અને હું તને શું કહું છું, આ હાંજક નું આ ઘાસ વાઢી લીજે ને ભેંસું નાખી દીજે.
શું? એ હો.
મારો દીકરો હરખવો ઉતારવાનો છે ને કાતર મોકે ભાંગીને બેઠી છે. આ કાતર હમી થઈ જાય ને તો હરખવો ઉતારવા બણું, વેસાતો જ થાય, પૈસા તો વાપરી એવા થાય. એટલે શું છે ભલામણા?
એ એરું ન પકડવો ને.
એટલે શું તું એરું પકડવા વાળો હો?
હા તારું
હા, શું બોલજો, સોર્યું બોર્યું નથી કરતો ને?
એ એરું પકડું માર ભાઈ.
હા, તું બોલે છે.
હા
મને ન લાગતું એરું પકડતો હોય.
એ આઠું મુજે બીક લાગે તારી બાપ.
નકર એ કોઈ બઠ્ઠી નો કરી નાખી.
એ યારું પકડો, તમારે પકડાવો ભાઈ વાડીમાં.
ના, અમારા અહીં નથી એરું શાય.
હે ના, નક વાડીમાં હોય, મેં સાંભળ્યું છે એટલે જ આવ્યો હોઉ.
ના, એરું પકડે.
હા
આમ જોવા દે મને હરખું.
શું છે એમાં? એ તારું બાપ નીકળી જાય.
એરું પકડીને મુકેશ ક્યાં?
આમ જો અત્યારે પકડીને ખિસ્સામાં નાખું, પછી જંગલમાં મૂચાવું.
જંગલમાં.
હા એટલે કોઈને અહીંયા કઈડે નહીં ને, મારતો નથી હું.
બારી ના નાખતો ને કહું તને.
ના એ ના ના ના
હા તો ઠેક ને બઠ્ઠી નો કરી નાખી તને.
ના ના મારતો હો ભાઈ.
હા, અને સોર્યું બોર્યું ન કરતો, મને તેવો વેમ પડે તારી ઉપર.
એ સોનટો નથી તારો બાપ.
હાલે સોન તો મને સોનતા જેવો.
હા હું સોનટો નથી એમ, હું નથી હું.
હા, એમ પેટી નો થા, જા આમ બીજી વાડિયું વે જા, મારું એટલે નથી.
ઓલે ઢકલેથી બીજું વાડિયું જાય ઓલે.
હા, આ અહીંયાથી છીંડું છે, અહીંયા આમ ગયો તો અહીંયા બીજી વાડી છે હો.
હે સારું હાલો ભાઈ, તમારે આમ જો, આમ જો નંબર લઈ લો મારા ફોન બોન.
એ મારે ન જોતો નંબર, હું આંખે કાઢ લઈશ, જા.
હે સારું હાલો.
હા.
હ
હા, નીકળ ને.
મને તો મારો દીકરો સોનટાઈ જેવો લાગતો, સોર પંટીનો હોય છે. આવા ન વાડિયું ગરવા દેવાય. મારે મારું દીકરું હલવાણું છે, આ બધું શું કરવું?
બાપુ ખોલો ને, બળ તો કરો.
એ ભૂરી બટા નથી ખુલતું આ.
તો હવે શું કરશું?
એ ઓલામાં પાનું પડ્યું છે જો અહીંયા.
એ હા.
આ ખોલીને ઢીલું કરી નાખું છું.
બાપુ બાપુ, યારું યારું.
એ શું છે અહીંયા પણ?
આમાં યરું સી.
ક્યાં?
જો આમ રહ્યું.
એ પૂરી બટા આઈ નો રેવાય તો ભાઈ ગઈ ને કઈ રીતે તારો બાપ. પૂરી બટા હું તને શું કહું છું, આ ધોકો લઈ લાવ ને મારી નાખું યાર હાલ.
સો એ બાપુ આમ જો, એરું મરાય નહીં, પાપ લાગે.
એ તો પૂરી બટા ઈ આપણી વાડીમાં કરી દઈ પોહે કાંઈ.
તો બાપુ હું તમને શું કહું છું, એ એરું ને છે ને પકડાઈ દેવાય.
એ પકડાવો નથી, આમ એક આમ મારું એટલે મરી જશે.
ના એવું ના કરવું, આપણને પાપ લાગશે.
બેરું બેરું ને પકડાવો ને તમારી વાડીઓમાં.
હે એરું એટલે હાલ ને તો કાકા પકડી દે ને, અમારા વાડીમાં એરું ગીરી ગયો છે મારો દીકરો, મોટો જબરો છે આને.
હા, એરું ગીરી ગયો છે એટલે જ હું આવ્યો છું. મેં વાડીઓમાં તને એરું હોય.
એવું છે?
હા સમજો, પણ પૈસા થાય.
હા પણ કેટલા 200 રૂપિયા થાય છે ને?
એ 200 નહીં તમારા બા, એરું કેવડો?
તો હા પણ અહીંયા પેલા જો તો ખરા હાલ.
હે પણ કાંઈક માપ તો હોવું જોઈએ ને એરુંનું, કે આવડો આવડો
હા આ ધોકો રહ્યો ને આવડો હે આવડો.
એવડો મોટો છે.
હા
હા.
7000 રૂપિયા થાય.
7000 રૂપિયા?
હા
હા પણ પેલા પકડ તો ખરા હાલ.
પકડી લો, 7000 દીશો કે નહીં?
હા દઈશ હાલ.
હે ગીસામ છે ને?
હા હા ગીસામ છે.
હાલ આમ હાલ.
હાલ જલ્દી. આમ ઓલ ટાંકા બાજુ છે. અરે વે રહ્યો એટલામાં છેક આવી ગયો હોય તો.
એન્ડો કોંડો હે
હવે ઈ મને નથી ખબર પડતી એમાં.
કેમાં?
આમાં જોયો તો આ ઘાસ ઊભું ને એમાં.
આમાં?
હા
આમાં ન ગીરી ગયો ને, હું નથી, નકર તો ભાગ્ય મારો દીકરો એમ તો બીવે મારે નાગ.
એવું?
આમાં?
હા ઈમાં ઈમાં ઘાસ છે.
શું છે એની મન ડેટકો ને હેટ. આ ડેટકા ખાવા આવ્યો હોય સમજ્યા?
હા અહીંયા ધોકા દે ધોકા દે એટલે હોય તો મરી જાય ને એમ.
એ મારવાનું નથી, પકડીને જંગલમાં નાખી ખાવાનું.
તો
મરાય કોઈ દી ન મરાય. આ મારો દીકરો ગરી ક્યાંય ગયો પણ એટલે ખારો કરેલો છે. બોલો
કાં છે અહીંયા?
છે નહીં તમારો બાપ અહીંયા ખડે કાપી નાખ્યું.
તો એવું છે?
હા
ચડી ગયો તો પકડી લે.
હા કાપી દઉં તો.
પકડી લીધો.
આ ક્યાં તમારો બાપ મોટો જબરો છે.
તો કેવડો મોટો છે ઈ?
આવડો કે આ તો.
હા.
ચલાવો હાલો.
શું?
હે?
શું શું?
શું હોય? હે?
પૈસા હે?
પૈસા.
એ પૈસા હે આલે.
લાવો 7000 રૂપિયા આમાં મૂકો.
એ આલે.
એ આ કેટલા?
એ 300 રૂપિયા હે.
300 રૂપિયા તમારો બાપ એરું પકડે કોઈ?
તો લાય હો પાછા.
લે.
તો 200 રાખ તમ તારે.
લે આલ્યો આલ્યો. 7000 રૂપિયા દિવસો નાખી દેવાને પાછો.
હે?
હા.
તો નાખ દે, તું મારી નાખીશ એને.
મારતા ને એ.
કા?
મરાયા ને કોઈ દી.
ખારો થઈ જાય.
હે આમો કઈડે પકડો જોઈ.
એ મારે ને પકડવો.
હે?
ના ના.
આમ જોવો, તમારું રે અને મારું રે.
હા.
6999 દઈ દો.
એ 6999 તે તો રૂપિયો દોસો કર્યો તે કાકા એમાંથી.
તે રૂપિયો તો ઓછો કર્યો ને.
એ બટા તારું રે ને મારું રે.
હા.
2000 દઈ દો.
2000 માં નો પો. ના ના, હું ઠેઠ આમથી હાલીને આવું અહીંયા વાડિયુંમાં, નો પોહાય 2000 માં.
એ હું તમને શું કહું છું, એ થોડાક પૈસા ઓછા કરો ને.
શું? હે?
હા, તો અમે છે ને ઓલગી મેરું આવશે ને એટલે તમને જ બોલાવશું પકડવા.
સાચું?
હા હા.
હે? નંબર લખો મારા.
હા બોલો હાલો.
99 96, ટાઈમ નતો જ ન ખવાણું.
લાવો બાપુ, ફોન હે તમારા પાસે?
એ ના બટા, મારી પાસે ફોન નથી, ઓડિયો પીડ્યો છે.
હા તો અહીંયા જઈને નંબર લઈ લઈશું હો.
હા લાવ.
એ બટા કેટલા લઈશ?
એ આમ જોવો, 3000 દઈ દો.
એ બટા 3000 નો હોય, એ તને ખાવાય દે સાહેબ, બસ 2000 રાખ.
ખાવા દીજો.
હા.
હે લાવો 2000 તો લાવો.
અત્યારે જોઈએ જ છે તારે?
તે જોયો તેને ગીસા ખાલી છે એમાં.
બાપુ દઈ દ્યો ને.
એ હા દઈ દઉં છું પણ.
આ થપ્પો તો ઘણા છે. હે
એ નીપજ નો આવ્યો છે હવે.
હે તો 7000 દઈ દીધા, શું વાંધો હતો?
હા. તો આમાં ઓછા નો થઈ જાય, એ ભાગ પાડવાનો છે આમાં.
એવું આમ જો એરું નીકળે ને એટલે મને જ બોલાવા.
હા. કાંઈ વાંધો નહીં.
હા હા, તમને જ બોલાવશું કા બાપુ?
હો હા, ગુસ્સામાં નાખી દો.
હા. હવે નો નાખતો હોય એટલે પાછો, નકર અમને કઈ છે તારો હગો ઈ.
એ ઓ ઓ આ આવું ન હાલે, મારી હોટી છે કે લાવો ખાવા દીધો ને અત્યારે.
એ હા હા, અત્યારે ખાવા દઈશું હાલ.
હાલો
એ હાલ ઓયડી હાલ પાછો.
હાલો.